બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ ઓમ દેવ શાંતિ અંતરિક્ષ શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ વનસ્પતયઃ શાંતિ શ્રીદીવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ શામા શાંતિ રેધિ જતો યતઃ શમી હશે તતો નો ભયં ગુરુ શન્નઃ કુરુ યો ભયન્નઃ પશુભિ સ્વાનિધિ વૃષવિદુર્ધાની પરાસુ જગતન સામા શાંતિ રેહિ દેહિ. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક વખત એક બ્રાહ્મણ એ પોતે તેમની પાસે એ ગાય હતી તો ગાયનું દાન કર્યું હતું. તો તેવા સમયે અંત સમયે તેમને યમદૂતો લેવા માટે આવ્યા. એટલે યમરાજા પાસે એ યમદૂતો એ લઈ ગયા બ્રાહ્મણને અંત સમયે, અને તેમના લેખાજોખા વાંચમાં વાંચવા માટે ચંદ્રગુપ્તને બોલ ચિત્રગુપ્તને એ બોલા બોલાવ્યા. ચિત્રગુપ્ત આ જે લેખાજોખા હતા એ એમણે વાંચ્યા કે આ બ્રાહ્મણે પાપ અને પુણ્ય શું કર્યું છે એ પ્રમાણે સજા કરવાની હતી. એટલે ધર્મરાજાએ કહ્યું હતું એટલે બધું જોયું તો એ બ્રાહ્મણે એ ગાયનું દાન કર્યું હતું. એટલે યમરાજાએ કહ્યું કે એમને સ્વર્ગની અંદર સ્થાન આપો. ત્યારે ત્યારે એ યમરાજા કહે છે કે પણ એમણે જે ગાય આપી છે તે બીજાની ગાય ચોરી લઈ અને પછી એમણે દાન કરેલું છે, એટલે એની સજા એ ભોગવવી પડે. માટે ચિત્રગુપ્ત એ કહે છે કે હે પ્રભુ, હે યમરાજા, તમે મને આની કથા કહો. એટલે યમરાજાએ આ ચિત્રગુપ્તને એ કથા કહે છે કે કોઈનું ધન ચોરી લાવી અને પછી જો ધર્મની અંદર એટલે કે પુણ્ય મેળવવા માટે આપવામાં આવે તો એને કેવી સજા થાય છે. તો આ યમરાજા કહે છે, હે ચિત્રગુપ્ત, આપ કથા સાંભળો એટલે તેમનું ફળ શું છે એ આપને સમજાઈ જશે. ત્યારે આ એ જે છે દેવ, એ યમદેવ એ કહે છે કે પ્રાચીન કાળની અંદર ચાર એ રાજયુવાનો એટલે કે રાજકુમારો એ પોતે એ જંગલની અંદર યાદવ કુળના એ રમત રમવા માટે ગયા હતા. હવે આ રાજકુમારો રમતા રમતા એમને એ તરસ લાગી, સંધ્યાનો સમય થયો એટલે એ પાણીની શોધની અંદર એ બધી જગ્યાએ ફરવા લાગ્યા. એટલે જોયું તો એક જગ્યાએ એક કૂવો હતો.
એ કૂવાની અંદર એમણે જોયું તો એ કૂવાની અંદર એક મહાકાય મોટું એક પ્રાણી હતું. તે વિચાર કર્યો, આ રાજકુમારો ચારો યાદવકુળના હતા, એમણે કે આપણે આ જે અંદર પ્રાણી છે તેને આપણે દોરડાવતી બહાર કાઢીએ. એટલે દોરડાવતી બહાર કાઢવા ગયા, પરંતુ એ નીકળી શક્યું નહીં. એ પ્રાણી એક કાચંડાનું રૂપ લઈ અને મહાકાલ મહાદેહધારી એ હતું, મહાકાયા એમની મોટી કાયા હતી. એટલે આ કાઢવા માટે પ્રયત્ન કર્યો યદુકુળના જે ચાર રાજકુમારો હતો એમણે, પણ આ નીકળી શક્યું નહીં પ્રાણી. એટલે ભગવાનને એમણે પ્રાર્થના કરી તો ભગવાન એ કૃષ્ણ એ બિરાજમાન થયા અને એમને વિનંતી કરી કે આપ આ જે અંદર પ્રાણી છે તેને તમે અમને કાઢી આપો. એટલે ભગવાન કૃષ્ણએ આમ જો હાથનો સ્પર્શ કર્યો ત્યાં જ એ ફટ દઈ અને જે અંદર જે મહાકાય જે કાચંડો હતો એ એકદમ બહાર આવ્યો. અને પછી ભગવાનનો સ્પર્શ થવાથી એક દેવરૂપી સ્વરૂપ એ કાચંડાએ ધારણ કર્યું અને ભગવાને કહ્યું કે આપની કંચનવર્ણી કાયા છે માટે અને દેવરૂપી દેખાવ છો, તો આપ કોણ છો? ત્યારે આ જે પોતે સ્વરૂપ ધારણ કર્યું હતું, કાચંડાનું સ્વરૂપ દેહ એ મૂકી દીધો હતો અને મનુષ્ય સ્વરૂપ દેવ સ્વરૂપ એ ધારણ કર્યું હતું. એમણે કહ્યું કે આપ તો ભગવાન છો, આપ જાણો છો, પરંતુ મારી પાસેથી જાણવા આપની ઈચ્છા છે તો હું તમને કહું છું કે પૂર્વજન્મની અંદર ઈક્ષ્વાકુ કરીને એક રાજા હતા. એ ઈક્ષ્વાકુ રાજાનો હું દીકરો હતો, મારું નામ નૃગ હતું, એટલે હું રાજાનો કુંવર હતો. એટલે મેં મારા જીવનની અંદર ઘણું બધું દાન કર્યું છે, ઘણી બધી ગાયોનું એ મેં દાન કર્યું છે, ઘણા બધા મંદિરો બંધાવ્યા છે, ઘણા બધા કૂવા અને વાવ ખોદાવ્યા છે. આમ મેં મારા જીવનની અંદર એ ઘણું બધું દાન કર્યું હતું. પરંતુ મારી ગાયો ભેગી એક દેવ શર્મા કરીને બ્રાહ્મણ હતા, એમની ગાય એ મારી ગાયો ભેગી આવી ગઈ હતી અને મેં દાન કરી દીધું હતું. હવે એ ગાય મેં જે બ્રાહ્મણને દાન કર્યું હતું એમને આ જે જેની ગાય હતી જે બ્રાહ્મણની, એ દેવ શર્મા નામે બ્રાહ્મણ એમને મળ્યા અને ગાય જોઈ એટલે કહ્યું કે આ ગાય તો મારી છે, તમે ક્યાંથી લાવ્યા? તો એમણે કહ્યું કે મને રાજકુમાર છે નૃગ, એણે મને દાનમાં આપી છે. તો આ નૃગ પાસે આવે છે અને પછી એ વિનંતી કરે છે કે આ ગાય મારી છે. એટલે આ જે શર્મા હતા એમણે કહ્યું કે આ મારી ગાય છે, તમે આ અમને આપી છે, પણ ખરંત પરંતુ આ મારી ગાય મને પાછી આપો. ત્યારે આ નૃગ જે કુંવર હતા એમણે કહ્યું, રાજાના કુંવરે, કે મેં ઘણું બધું દાન કર્યું છે, પરંતુ મેં આ જે બ્રાહ્મણને દાન કરી છે ગાય, એ જો પાછી લેવ તો મને પાપ લાગે. અજાણતા આ મારાથી આ ગાય અપાઈ ગઈ છે અને તમારી ગાય અજાણતા પણ મારી પાસે આવી છે. તો આ જે દેવ શર્મા હતા એમને હાથ જોડીને વિનંતી કરી કે હું તમને આ ગાયની બદલે એક હજાર ગાયો આપું. તો આ દેવ શર્મા નામે જે બ્રાહ્મણ હતા એમણે ના પાડી, દસ હજાર ગાયો આપું એમ કહ્યું નૃગ રાજાએ. છતાં પણ એ બ્રાહ્મણ માન્યા નહીં, મારે તો મારે જ ગાય જોઈએ. ત્યાર પછી એમની પાસેથી ગાય લઈ બ્રાહ્મણ જોડેથી, અને આ જે બ્રાહ્મણ હતા દેવ શર્મા એમને એમને પોતાની ગાય આપી અને વિદાય કર્યા. એ પાપને કારણે મારે આ જે કાચંડાનું સ્વરૂપ મેં ધારણ કર્યું હતું એ મેં યમરાજા પાસે નરક ભોગવવાની યાતના કરી હતી, એટલે મને કાચંડાનું સ્વરૂપ આપ્યું છે. માટે આવી રીતે હું મેં મારા નરકનું દુઃખ એ પૃથ્વી પર આવી અને કાચંડાનું સ્વરૂપ ધારણ કરી અને મેં ભોગવી લીધું છે. આમ કહ્યું અને પછી ભગવાન કૃષ્ણને કહ્યું કે હે પ્રભુ, મને આપના દર્શન થયા તેથી હું પાવન થઈ ગયો અને હવે હું સ્વર્ગની અંદર જાઉં છું. આમ કરી અને પછી સોનાનું વિમાન એ લેવા માટે આવ્યું અને એ જે દેવી સ્વરૂપ જે નૃગે ધારણ કર્યું હતું એમને એ પોતે એ સ્વર્ગની અંદર એ લઈ ગયા. આમ આ જે નૃગ જે રાજા હતા એમણે પૂર્વ પૂર્વ જન્મની અંદર અજાણતા પણ ગાય એમની પાસે આવી જઈ અને એમણે દાન કર્યું, તો એમને આવી રીતે નરકના દર્શન કરવા પડ્યા અને દુઃખ ભોગવવું પડ્યું. આમ આ કથા યમદેવ એ પોતે ચિત્રગુપ્ત છે તેને કહી રહ્યા છે. એટલે ચિત્રગુપ્તે ચિત્રગુપ્તને સમજાઈ ગયું કે ખરેખર બીજાની વસ્તુ લઈ અને જો પુણ્ય કરવામાં આવે તો એ પાપ એ લાગે છે અને નરકની અંદર એ જવું પડે છે. માટે કોઈની પણ વસ્તુ એ આપણે લેવી જોઈએ નહીં. કોઈ પણની ગાય લઈ અને જો આપણે દાન કરીએ તો પણ એ પાપ લાગતું હોય છે, પરંતુ જો વેચાતી લઈ અને પછી જો એનું દાન કરે તો એ પાપ લાગતું નથી. માટે પેલા જે સૌપ્રથમ જે વાત કરી હતી એની અંદર બ્રાહ્મણે એ બીજી ગાય જ્યારે ચોરી કરી હતી અને પછી એણે દાન કર્યું હતું એટલે એને પણ નરકની અંદર મોકલવામાં આવે. આમ જો કોઈ પણ વ્યક્તિ ગરીબોને અતિશય લૂંટી અને ધન ભેગું કરે છે તો જ્યારે ગરીબાના ગરીબોના આંસુ એ પૃથ્વી પર પડે છે અને એ આંસુથી જેટલી પણ રજ એ ભીની થતી હોય તેટલા વર્ષો સુધી એ વ્યક્તિને કુંભીપાક નરકની અંદર એ દુઃખ ભોગવવું પડે છે. કુંભીપાક નરકની અંદર એટલે કે એક મોટું તાવડો હોય, એ તાવડાની અંદર તેલ કકડતું હોય અને એની અંદર આપણો દેહ હોય, એ દેહની અંદર નાખે યમદૂતો, અને એ જીવ અતિશય એ દુઃખી થતો હોય અને રો કકડ અને કકળાટ કરતો હોય અને ચીસો પણ પાડતો હોય. આમ અનંત વર્ષો સુધી દુઃખ એ કુંભીપાકનું ભોગવવું પડે. માટે કોઈપણનું, ગરીબોનું કોઈપણ રીતે એ આપણે એ ખરાબ રીતે એ ધન લેવું જોઈએ નહીં, અને જો ધન લેવામાં આવે તો આવી રીતે એ દુઃખી થતા હોય છે. માટે આપણે કોઈપણ વ્યક્તિઓનું જો ધન લેતા હોય તો એમને પૂરેપૂરો ચાર્જ એટલે કે પૈસા અર્પણ કરી અને ધન લેવું જોઈએ, તો જ એ આપણે આપણા જીવનની અંદર એ સુખ પ્રાપ્ત કરીએ. એ જ આજના દિને પ્રાર્થના બોલીએ, આજના શુભ દિને પ્રાર્થના બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.